Hello friends, Moody Foodie કિચનમાં તમારું સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચાઇનીઝ પાસ્તા. મેં બે ટાઈપના પાસ્તા લીધેલા છે અને તમે આ રેસીપી જો કરશો તો બારે ખાવા જવા કરતાં તમે ઘરમાં બી બનાવીને તમારા બાળકોને ખવડાવી શકશો, જે ટોટલી હેલ્ધી છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેમ કે મેં તમને કહ્યું કે આજે આપણે ચાઇનીઝ પાસ્તાની રેસીપી શેર કરીએ છીએ, તો મેં પાસ્તા બે ટાઈપના 500 500 પાસ્તા લઈ દીધા છે. અને આના પહેલાં પાસ્તા બાફતા મૂકતા પહેલાં મેં પાણીમાં સહેજ મીઠું અને તેલ નાખી અને પાણી એકદમ ઉકળાવી લીધું હતું અને પછી મેં પાણી ઉકળે એટલે મેં એમાં પાસ્તા નાખ્યા હતા. તો જોઈ શકો છો કે આપણા પાસ્તા થવા માંડ્યા છે. હવે આપણે આને કાઢી લઈશું અને આના ઉપર થોડું ઠંડુ પાણી નાખી દઈશું એટલે આપણા પાસ્તા છૂટા રહે. જેમ કે આપણે ચાઇનીઝ પાસ્તા બનાવીએ છીએ તો મેં આટલી લસણ લીધી છે અને એનો ભારોભાર જ એક મોટો ટુકડો અદરકનો લીધો છે અને છોલી કાઢ્યો છે. હવે આપણે બે વસ્તુને થઈને ખાંડણીમાં ખાંડશું, મિક્સચરમાં નથી વાટવાની, આને પેસ્ટ નથી બનાવવાની. આપણે અધકચરીથી થોડી વધારે આપણે એને ખાંડણીમાં ખાંડી નાખવાની છે. બીજી વાત, આપણે 3 મોટા કાંદા લીધેલા છે, એક મોટી શિમલા મિરચી લીધેલી છે અને 500 ગ્રામ મેં કોબી, જેને આવી રીતે જાડી મોટી કટ કરી છે, જેના લીધે કે આપણે ગરમ તેલમાં નાખતા આ ઓગળી ન જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા મસ્ત બફાઈ ગયા છે. જોઈ શકો છો, મેં અલગ અલગ ટાઈપના બે 500 500 પાસ્તા લીધા હતા. હવે મેં એક મોટું વાસણ મૂકી દીધું છે. એમાં એક દોઢ વાટકી જેટલું તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે. હવે આપણે જોશું કે આપણી જે અદરક અને લસણની પેસ્ટ હતી એ આવી રીતે કે મેં ખાંડીમાં વાટી લીધી છે. આપણે થોડુંક ટેસ્ટ માટે લેશું આપણી ચિંગ્સની શેઝવાન ચટણી અને ચિંગ્સનું ડાર્ક સોયા સોસ લેશું. ચલો તો શરૂઆત કરીએ. મેં તેલ તપી ગયું છે એ જોવા માટે મેં થોડાક લસણ અને અદરક નાખ્યું હતું. હવે આપણે પૂરેપૂરું નાખી દઈશું. હવે આપણે આપણું અદરક અને લસણ છે એ એકદમ એને પિંક એટલે કે સહેજ બળી ગયું હોય એવો કલર આવવો જોઈએ, ત્યાંથી કે એને અદરક અને લસણનું જે ટેસ્ટ છે એ કાચો ના આવે. જેમ કે આપણે ચાઇનીઝ ખાવા જઈએ એટલે જોતા જશું કે જે અદરક લસણ નાખે છે એ થોડું આવી રીતે કરે, કાં તો તમે કટ બી કરી શકો છો અને તમે આવી રીતે બી ખાણીમાં એને કરીને અધકચરું વાટીને બી તમે નાખી શકો છો. તમે જોઈ શકો છો આપણી લસણ અને અદરક સહેજ બ્રાઉન કલરનું થઈ ગયું છે. 2 સેકન્ડ માટે હજી થોડો કલર આપણે આવવા દઈશું. તમને પહેલે બતાવ્યું હતું આપણા કાંદા.
આપણે કાંદા બહુ ચડવા નથી દેવાના, એને અધકચરા જ રાખવાના છે. હવે આપણે નાખશું આપણું લીલું કેપ્સિકમ. તમે તમારા હિસાબથી બીજા પણ વેજીસ આમાં નાખી શકો છો, પણ અમારા ઘરમાં ચાઇનીઝનું છે એટલે મેં ફક્ત કોબી, કેપ્સિકમ અને ડુંગળી જ નાખી છે. હવે થોડા સ્વાદ માટે થોડું મીઠું નાખશું, એટલે કે આ આપણે જે આપણો કાંદો ને મરચું છે એ સારા રીતે સતળાઈ જાય, પણ આપણે બહુ જ નથી સાતળવાનું. હવે આપણે આપણી કોબીજ નાખી દઈશું. હવે આપણે આગળ વધીએ આપણે રેસીપી તરફ, તો આપણે નાખશું, મેં અહીંયા 4 ચમચી ચિંગ્સની શેઝવાન ચટણી નાખેલી છે. તમારે વધુ તીખું જોતું હોય, વધુ ચટપટું જોતું હોય તો તમે વધારે નાખી શકો છો. હવે આપણે 2 ચમચી, 2થી 3 ચમચી સોયા સોસ ખટાશ માટે અને કલર માટે. હવે આપણે આપણા પાસ્તા નાખી લેશું. હવે આપણે આપણા પાસ્તા ચલાવી લેશું. તમે જોઈ શકો છો કે કિલો પાસ્તા અને બધું સબ્જી થઈને આપણું પાસ્તા બનેલું છે, 3થી 4 કિલોનો પાસ્તા બનેલો છે, બરાબર? એટલે તમારે તમારા સ્વાદ મુજબ તમારે વેજીસ, તમે વેજીસ કોઈ બી નાખી શકો છો. આપણા પાસ્તા હવે રેડી છે અને આને સર્વ કરશું. આને સર્વ કરવામાં આપણે સ્પ્રિંગ અનિયન્સ પણ વાપરી શકો છો, પણ મારા ઘરમાં સ્પ્રિંગ અનિયન્સ પર્સનલી કોઈને ભાવતા નથી, એટલે હું ડિરેક્ટ એમનેમ જ સર્વ કરવાની છું. તમે તો હવે આપણા પાસ્તા રેડી છે, ચલો સર્વ કરીએ.